નમસ્કાર મિત્રો, મારી આ superstar Deshpremi ચેનલમાં મારા દરેક મિત્રનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણે આજે એક રાજકીય પાર્ટી યા રાજકારણની ચર્ચા કરવા જઈ રહ્યા છે. ત્યારે મિત્રો, જ્યારે આપણા હાલના જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે તત્કાલીન તત્કાલીન મુખ્યમંત્રી હતા જ્યારે, ત્યારની કંઈક વાતો તમને હું યાદ દેવડાવું છું, યાદ કરાવું છું. તો સાથીઓ, તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક સાંભળ્યું હશે, જે તે ટાઈમ પર એ મુખ્યમંત્રી હતા એ ટાઈમ પર ખૂબ જ એ ટાઈમના તત્કાલીન વડાપ્રધાન પર ખૂબ જ પ્રહારો કરતા હતા, ખૂબ જ પ્રશ્નો પૂછતા હતા કે યાર, મોંઘવારી જે તે ટાઈમમાં પચાસ પંચાવન રૂપિયા લગભગ પેટ્રોલ હતું અને ચાલીસ પિસ્તાલીસ રૂપિયા ડીઝલ હતું, ચાલીસની આજુબાજુ. ત્યારે એ કહેતા હતા કે યાર, આ મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે તો સરકારને ખબર નથી પડતી, ગરીબો કઈ રીતે પેટ્રોલ ભરાવશે, ગરીબો કઈ રીતે ડીઝલ ભરાવશે, આ ગુજરાન કઈ રીતે ચલાવશે. મોંઘવારીઓને લઈને ઘણા બધા પ્રશ્નો થતા હતા, ઘણા બધા પ્રશ્નો એ પૂછતા હતા કે કેન્દ્ર સરકાર ધારે તો આ કરી શકે, કેન્દ્ર સરકાર ધારે તો તે કરી શકે, કેન્દ્ર સરકાર ટેક્સ ઓછો કરી શકે છે, કેન્દ્ર સરકાર કંપનીઓને પણ ભાવ ઘટાડો કરાવી શકે છે, મોંઘવારી ઘટાડી શકે છે, પણ એ ઘટાડવા નથી માંગતા. આ બધાના પ્રકારના તમે ઘણા બધા વીડિયો સોશિયલ મીડિયા પર જોયા હશે. અને એ ટાઈમ પર એમની વાત સ્વાભાવિક પણ હતી સાથીઓ, કેમ કે આપણને એવું મહેસૂસ થતું હતું આપણને મોંઘવારી નડી રહી છે, આપણને ખૂબ જ મોંઘવારી લાગી રહી છે અને દેશ માટે નરેન્દ્ર મોદી સાહેબ ખૂબ જ સારું બોલી રહ્યા છે, આપણા ફાયદા માટે, આપણા હકો માટે લડી રહ્યા છે, બોલી રહ્યા છે, કેન્દ્ર સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. તે ટાઈમ પર આપણને લાગતું હતું સાથીઓ, મને પણ લાગતું હતું, તમને પણ લાગતું હશે, તેમજ દરેક ગુજરાતવાસીઓને એ એ ટાઈમ પર લાગતું હશે. ત્યારે જ લોકોએ વિચાર કર્યો હશે કે યાર, કદાચ આપણે આપણા મોદી સાહેબને દિલ્હી પહોંચાડી દઈએ, દિલ્હીની ગાદી પર બેસાડી દઈએ તો એ ત્યાં જઈને મોંઘવારી ઘટાડશે, દેશને વિકસિત કરશે, આપણને ફાયદો થશે, ગરીબોને રોજગારી મળશે, બેરોજગારોને નોકરી મળશે અને ગરીબો સારી કન્ડિશનમાં આવી જશે, ખેડૂતોને તેમજ દરેક લોકોને ફાયદો થશે એવી આશાઓ સાથે ખૂબ જ ઉત્સાહ કર્યો આપણે, ખૂબ જ મહેનત કરી, દરેક લોકોએ સાથ સહકાર આપ્યો. અબ કી બાર મોદી સરકાર, અબ કી બાર મોદી સરકાર, આ નારો પૂરા ગુજરાતને પણ પૂરા દેશમાં ગુંજવા લાગ્યો. ખૂબ જ આશાઓ લોકોને જણાઈ મોદી સાહેબ પર, મોદી સાહેબ પર ભરોસો કર્યો. દરેક લોકો એવું માનતા હતા કે યાર, મોદી સાહેબ વડાપ્રધાન બની જશે તો દેશનો વિકાસ થઈ જશે, ખેડૂતોનો વિકાસ થઈ જશે, દરેક જગ્યાએ રોનક આવી જશે. રોનક તો આવી સાથીઓ, નથી આવી એ નથી, પણ ઉદ્યોગપતિના ધંધામાં રોનક આવી. બાકી ગરીબો તો હજુ ગરીબો જ રહી ગયા. ત્યારે એમની પાર્ટીના નેતાઓનો વિકાસ થયો, બાકી જ્યાં વિકાસ થવાનું હતું તો એ તો એમનું એમ થઈ ગયું. સાથીઓ, મોંઘવારીને લઈને ઘણા બધા એ પ્રશ્નો કરતા હતા, ઘણા બધા કેન્દ્ર સરકારને પ્રશ્નો પૂછતા હતા. એ એ ટાઈમની ખૂબ જ સારી વાત હતી, એક આશાનું કિરણ હતું. પણ જે દિવસે દિવસે દિવસો બદલાયા અને આપણી ભારતમાં મોદી સરકાર એટલે કે બીજેપી સરકાર આવી ત્યારથી ભાવ તમે જાણો છો આસમાને પહોંચી ગયો સાથીઓ. ક્યાં પચાસ રૂપિયા ને ક્યાં સો રૂપિયા આજે થઈ ગયા પેટ્રોલ. ગેસના બાટલાની વાત કરીએ તો ક્યાં ત્રણસો સાડા ત્રણસો રૂપિયાને આજે હજાર અગિયારસો રૂપિયા થઈ ગયા. એવું દરેક જગ્યાએ ચાંદી લગભગ એ તે ટાઈમમાં દસ બાર હજાર પંદર હજાર હતું ને આજે ત્રણ લાખ પંદર હજાર યા સાડા ત્રણ લાખની આજુબાજુ પહોંચી ગયું. દરેક જગ્યાએ ભાવ વધારો થયો છે. છતાં પણ આપણે કહીએ છીએ સાથીઓ, એવો કોઈ ઇસ્યુ નથી, કોઈ વાંધો નથી. ભાવ વધારો જમાના પ્રમાણે રોજગારી પણ વધી રહી એટલે ભાવ વધારો થવાનો છે, એ સ્વાભાવિક છે. પણ હવે એ પ્રશ્નો બાબતમાં તો કંઈક વિચાર કરતા હશે ને ત્યાં રહીને. એમને પણ પ્રશ્નો સ્વાભાવિક છે, એમને પ્રશ્નો એ બધા પૂછતા હતા તો ત્યાં તાત્કાલીન વડાપ્રધાન શું કરી રહ્યા છે, એમની કન્ડિશન કઈ હશે એ જાણે છે. હવે એ ત્યાં બેઠા છે તો એમને તો ખબર પડતી હશે ને કે મેં લગભગ દસ પંદર વર્ષ પહેલાં કેવા પ્રશ્નો કર્યા હતા, કઈ બાબતના પ્રશ્નો કર્યા હતા, શું પૂછ્યું હતું અને આજે શું ચાલી રહ્યું છે. રોજગારી જે બેરોજગારી છે એમાં પણ વધારો થઈ રહ્યો છે, ગરીબોમાં પણ વધારો થઈ રહ્યો છે, ગરીબ વધુ ગરીબ બનતા જઈ રહ્યા છે, બેરોજગારોની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે સાથીઓ. તો એ ટાઈમે જે એમણે જે પ્રશ્નો કેન્દ્ર સરકારને કર્યા હતા એ જ પ્રશ્નો પોતે વિચારી તો શકે છે ને સાથીઓ. આપણે એવું નથી કહેતા રોજગારી એ તે ટાઈમમાં સમજી લો કે સો રૂપિયા યા દોઢસો રૂપિયા મજૂરી હશે તો આજે પાંચસો રૂપિયા છે, સ્વાભાવિક છે. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય, એ તો વધવાની જ છે. તો પછી એ ટાઈમને એ ટાઈમ પર એમણે જે પ્રશ્નો પૂછ્યા હતા એ પ્રશ્નનો શું? સાથીઓ, લગભગ મારી ગણતરી એવી છે કે ડબલથી પણ ટ્રિપલ, અમુક વસ્તુમાં ડબલ ભાવ વધ્યા દસ વર્ષની અંદરમાં. જે કોંગ્રેસ સરકારની અંદરમાં પચાસ વર્ષમાં નથી વધ્યા ને એ આ દસ વર્ષમાં એટલા ગણો ભાવ વધારો થયો છે. ઉદ્યોગપતિની કમાણી પણ ખૂબ જ વધારો થયો છે એમની કમાણીમાં. ઠીક છે, સ્કૂલો બની છે, રસ્તાઓ પણ બન્યા છે, અમુક સુવિધાઓ પણ મળી છે, પણ સાથીઓ સાથે સાથે આ ટેક્સમાં ખૂબ જ વધારો થયો છે. અત્યારે થોડું ઘણું ટેક્સમાં કંઈક રાહત આપી છે, પણ તમે પચાસ સમજી લો દસ ટકા ટેક્સ વધારીને એક ટકો રાહત આપો એનો કોઈ મતલબ જ નથી. તમે ડીઝલના પચાસ રૂપિયા વધારીને બે રૂપિયા ઘટાડો એનો કોઈ મતલબ નથી સાહેબ.
તો સાથીઓ, કઈ રીતે આટલું જલ્દી જે પચાસ વર્ષમાં ન થયું એ મોદી સાહેબે દસ વર્ષમાં, બે હજાર ચૌદમાં બન્યા એટલે કે અગિયાર એક વર્ષમાં, અગિયાર બાર વર્ષમાં કરી બતાવ્યું છે. તો આટલો બધો સાથ સહકાર, પહેલી વાર અબ કી બાર મોદી સરકાર, ફિર બીજી વાર અબ અબ કી એક બાર ફિર મોદી સરકાર, આવા નારાઓથી વિજેતા બની રહી છે. ભારતીય જનતા પાર્ટી ખૂબ જ મજબૂત બની રહી છે. પણ મોદી સાહેબ, કંઈક ગરીબોનું વિચારો, બેરોજગારી પર પણ ધ્યાન આપો. તમને આટલો ભરોસો કરીને અમે ગુજરાતથી દિલ્હી સુધી પહોંચાડ્યા છે, તો ત્યાં જઈને મને એવું લાગે છે કે મોદી સાહેબ ગુજરાતવાસીઓને ભૂલી ગયા છે, ગુજરાતની એ જનતાને ભૂલી ગયા છે, ગુજરાતના એ ખેડૂતોને ભૂલી ગયા છે, યા ગુજરાતના એ ગરીબોને ભૂલી ગયા છે, યા ગુજરાતની યા ભારતની બેરોજગારી છે ને એને પણ ભૂલી ગયા છે. કેમ કે હવે વડાપ્રધાન બની ગયા છે એટલે હવે લગભગ ગુજરાતના જે પ્રશ્નો છે ને એ પ્રશ્નો પણ ભૂલી ગયા છે. તો મિત્રો, મેં જે પણ આ વિડીયોમાં કીધું એ બાબતમાં તમારું શું કહેવું છે કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને જણાવજો, અને બીજેપીના જે નેતાઓ છે એમના સુધી અને મોદી સુધી પણ પહોંચાડજો. આપણા જે હાલના ભારતના વડાપ્રધાન છે ને, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, એમના સુધી પણ આપણો આ વિડીયો પહોંચવો જોઈએ. એમને પણ ગુજરાતી આવડે છે સાથીઓ, એટલે પહોંચજો એટલી કોશિશ કરજો, વધુમાં વધુ શેર કરજો. ફરીથી મળીશું કોઈક નેક્સ્ટ ટોપિક લઈને, ત્યાં સુધી બાય બાય મિત્રો.